જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે, અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે હું સવાર સવારમાં ઉઠી ગયો છે, હું નાસ્તો કરી લઉં. તો ફટાફટ ચાલો નાસ્તો કરી લઈએ. અને અત્યારે થાય છે મોડું, અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે નવ. તો અત્યારે હું બેસી ગયો છે જમવા. તો તમે જોઈ શકો છો, ગરમા ગરમ રોટલી છે, ગોળ ઘી છે અને ડુંગળી અને શેણાના લોટનું મમ્મીએ શાક કર્યું છે. અટાણમી મૂવી ચાલુ છે. તો અત્યારે હું ફટાફટ જમી લઉં, કેમ કે અત્યારે પપ્પા આ દુકાને આવ્યા હતા મોડા. કેમ કે હું તો સવારના પાંચ છ વાગ્યામાં ઉઠી જાઉં છું, કેમ કે થોડા ઘણું એડિટિંગ અપલોડિંગ બાકી હોય એટલા માટે. તો અત્યારે વિજય કાકાનો ફોન આવી ગયો છે, તો અમારે ફટાફટ અત્યારે જવાનું છે દવા છાંટવા. તો અત્યારે હું જમી લીધો છે અને મેં લઈ લીધો છે પંપ. તો અત્યારે મેં લઈ લીધો હતો પંપ અને ગાડી લઈ લીધી છે, અને કાકો અત્યારે પંપ ચડાવે છે. તો ચાલો હવે નીકળીએ. તો અત્યારે ગામમાં ઊભા છે વિજય કાકો, માવો લઈ છે. તો માવો લઈને પછી નીકળીએ અત્યારે ghed. તો અત્યારે હવે અમે પેલી નદીએ પૂગી ગયા છે અને હવે અહીંથી ગાડી જઈ શકે આગળ. તો અત્યારે બધાની ગાડીઓ અહીં સુધી આવી ગયું છે. જે જઈએ છીએ આપણે બીજે ખેતર જઈએ છીએ, ઘેડમાં જ થઈને જઈએ છીએ. ઓલું ખેતરમાં બહુ જવું પડે છે આગળ. તો આપણું પેલું ખેતર છે, કાલે દવા છાંટી ગયા હતા તે ખાતે, તે ખેતર અત્યારે પૂગ્યા છે. તમે જોઈ શકો છો આ ખડવાળું આ બાજુ આપણું બીજું ખેતર આવ્યું છે, તો તે બાજુ જવાનું છે હજી. ગયા છે અને તમે જોઈ શકો છો અત્યારે ખેતર ખેતરમાં અત્યારે ફૂલ એટલે ફૂલ ખડ ઉગી ગયું છે, કેમ કે પાણીનો ભરાવો અમારે ખૂબ થાય છે. ખેતર વાયા જેવું છે. તો તમે જોઈ શકો છો આ આપણું ખેતર છે. આ ખડ દેખાય તે બધું પાણી ભરી ગયેલ ને એ આપણું ખેતર જ છે. સામો આ પારો દેખાય ત્યાં સુધીનું થાંભલા છે, ત્યાં તે બાજુ વાં થાંભલો છે ત્યાં સુધીનું આપણું ખેતર છે. તો આ બધું ખડવાળું ખેતર જ છે આપણું, અહીં છે આમ અહીં સુધીનું છે. અને સામો શેઢો દેખાતો છે.
અત્યારે અમે દવાનો પંપ ભરવા આવી ગયા છે અને આપણા ખેતરમાં જે પાણી છે તો ત્યાંથી ખૂતી બહુ જવાય છે, એટલે ત્યાંથી પંપ રહી ન શકે અને ગારાવારો બગડી જાય. તો એટલા માટે આપણે પેલા ખેતર આવતા બીજી નદી છે, તો અત્યારે કાકા છે તે દવા નાખે છે. અત્યારે હવે હું પંપ ભરી લઉં અને ત્યારબાદ દવા છાંટવાનું કરી દઈએ ચાલુ. તો અત્યારે દવા નાખી દીધી છે, તો હું પાણી નાખી દઉં હવે. તો વરસાદના પાણીના લીધે આમાં કાંટા તણાઈને એવા હોય અને બાવળો અહીંયા ઉગી ગયો છે, તમે જોઈ શકતા છો. તો આમાં કાંટાનો પ્રોબ્લેમ બહુ રહી છે અને ઉઘાડા પગ હોય એટલા માટે બહુ ધ્યાન રાખવું પડે છે. તો ચાલો અત્યારે હવે અમે બીજો પંપ ભરી આવીએ. એક પંપ બધે બેને ખાલી થઈ ગયા છે, મારા કાકાને અને મારે. પંપ છાંટી આવ્યા છે દવાનો, તો પાણી તરીસ તો લાગે જ. તો આ પાણી તો નહીં પીએ અત્યારે, તો અમે શીશો ભરી આવ્યા છે અને તો વધુ પછી તરસ લાગશે તો નદીનું પાણી પણ પી લઈશું, કેમ કે એમાં કંઈ પીવામાં વાંધો નથી. દવા છાંટતા હતા ને મારે પંપ છે તેમાં ચાર્જિંગ ખાલી થઈ ગયું છે, તો ઘરેથી કોઈ વાર સાંજે ચાર્જિંગમાં મૂક્યો નહોતો કાકાની અહીંયા, અને અત્યારે ચાર્જિંગ ખાલી થઈ ગયું છે. તો હવે બીજે આવી ગઈ છે અને હું ને મારા કાકો નીકળી ગયા છે ઘરે અત્યારે. તો અત્યારે સમય થઈ ગયો છે બાર ને પંદર મિનિટ થઈ છે અત્યારે ઘડિયાળમાં. બીજા હાથમાં દવા છે, હજી વધી જ છે હો, કોઈને જોતી હોય તો. અત્યારે અમે હવે નીકળીએ ઘેરે, કેમ કે હાથ પગ ધોવાના છે, તો તે નદીએ ધોઈ નાખશે. નદીએ પૂગી ગયા છે અને પંપ છે તે ધોઈ નાખ્યા છે. હવે અમે હાથ પગ ધોઈ નાખ્યા, મારા સંપલા નાખી દીધા છે, હાથ પગ ધોવાના બાકી છે. નદી અત્યારે નદીમાંથી પાણી જાય અને ત્યાં અટાણે ઊભા એમ નથી, ત્યાં ક્યાંય પગ ધોવાય એમ નથી, એટલા માટે અહીંયા પાણકા છે તો અહીં ધોઈ નાખીએ. તો અત્યારે હવે પગ ધોઈને પછી ડાયરેક્ટ નીકળશું ઘેરે. હું ઘેરે અમે પૂગી ગયા. અત્યારે ઘડીક વાર ડોગી પખે બેઠો છું, નાહી ધોઈને પછી ખાવા બેસીએ. લીધો છે અને જમવા બેસવું છે. અત્યારે સમય થઈ ગયો છે બે ને પંદર જેવું થઈ ગયું છે અત્યારે સમય. તો હવે જમીને પછી હવે સૂઈ જવાનું છે, આજ તો આરામ કરવાનો છે. હું જમવા બેસી ગયો છે અને તમે જોઈ શકો છો રોટલી છે, ડુંગળી ટમેટાનું શાક છે, સાઈઝ મૂવી ચાલુ છે અને અથાણું પણ છે. તો અત્યારે હું જમી લઉં અને ત્યારબાદ સુઈ આરામ કરી લઈએ. તો તો તે ઉઠી ગયો છે અને અત્યારે ઘડિયાળમાં સમય થઈ ગયો છે, સો વાગી ગયા છે. અત્યારે આપણે જવાનું છે માતાજીના મંદિરે. તો અત્યારે આગળ મંદિરે જઈએ. અને અત્યારે પગમાં છે ને કાંટા બહુ લાગ્યા છે, દવા છટવાઈ ગયા હતા. તો અત્યારે પહેલાં પગમાંથી કાંટા કાઢી લઈએ અને ત્યારબાદ આપણે મંદિરે જઈએ. નાગપંચમ છે તો આજે મારા મમ્મીએ ગારાના નાગડા ઘડ્યા હતા, તો હું તો સૂતો હતો, તો તે અહીંયા ઘડ્યા છે, તો તમને બતાડું. તો આજ નાગપંચમ છે તો નાગડા ઘડવાના હોય અમારે આ રીતે. તો મારા મમ્મીએ ઘડ્યા છે. તો અત્યારે ચાલો પહેલાં કાંટા કાઢી લઈએ અને ત્યારબાદ મંદિરે જઈએ. મમ્મી છે તે કાંટા કાઢે છે. ચાલો પછી હવે નીકળીએ મંદિરે. હું અને સોહમ આવી ગયા છે અમે બંને માતાજીના મંદિરે. તો ચાલો અત્યારે માતાજીના દર્શન કરી આવીએ. મેં પણ દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લીધા છે. તો ચાલો અત્યારે હવે બરાબર જઈએ અને ચોખા નાખવાના છે. તો ચોખા નાખવા માટે રોટલા લેતા હોય તો રોટલા નાખ્યા હું સાસા કેવી હોય. સોહમ અત્યારે મારી ગાડી એક છે, હું વાહે બ્લોગ શૂટ કરતો ભૂખ્યું છે એટલા માટે ઠેકડા મારે છે. તો એના રોટલા ફટાફટ નાખી દઈએ. રોટલા નાખી દીધા છે તો તે અત્યારે ખાવા માંડે છે હવે. અને હવે આપણે અત્યારે આપણા મિત્ર પખે જતા આવીએ અંદર, ત્યારબાદ નીકળશું ઘેરે હવે ડાયરેક્ટ. અત્યારે આવી ગયા છું દુકાને અને અત્યારે મહાદેવની આરતી કરવા જવાનું. મહાદેવના મંદિરે જઈએ છે, આરતી ચાલુ થઈ.
મંદિરેથી આરતી કરીને દુકાને આવી ગયું છે અને દુકાનેથી હવે ઘેરે જમવા જવાનું છે, તો જમીને પછી આપણે આવવાનું છે. તો ચાલો અત્યારે જઈએ ઘેરે. તો અત્યારે હું જમવા બેસી ગયો છું. રોટલી, શાક છે ડુંગળી ટમેટાનું, સાઈઝ ટપુ સેના ચાલુ છે. અને અત્યારે આપણે જ્યારે નાગબાપા ઘડાઈ ગયા હતા ત્યારે દૂધ નહોતું પીવરાઈ ગયેલું, તો અત્યારે દૂધ પીવરાઈ દીધું છે. આજનો વ્લોગ અહીં સુધી જ રાખીએ. તો આશા કરીશ કે તમને આજનો વ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલના વ્લોગમાં, તો ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાત કરવી મારે.